અલે ખાઈ લે આટલો પૂરો, વધારે તો તને ખવડાવું જ નહીં. પેલી આખો દાડો હોમું ને હોમું જોઈ રે, ખાવા લે છે ને તો એ નજર લગાડે છે એટલું. અને આ જેટલી દુબરી પડી જેટલી દુબરી પડી, તને ના પાડી છે કે બાદ ના જા ના જા, તો એ પહેરી જાય છે પેલી બાજુ. હમ સંભળાય છે કે મેલું લાફો તાણ હું આખો દાડ
એ પાડા જેવી,
હું છે
તું તો ભેંસ છે જ, પણ મારી ભેંસ ને હું લેવા બોલે છે આટલા ઘાટા તોડી તોડી?
ઓખમાં ગાલ દેખું તું એ એ તારી ભેંસના સમજાઈ દેજો. મારી ભેંસ હમું જોવા ના ના હોય કે પૂરો ખાતે તારે નજર લગાડ લગાડ કરે છે.
તારા ભેંસ અમે જોઈને તારી ભેંસ થઈ રૂપાળી છે તે તારા ભેંસ ને નજર લાગે છે. તારા જેવી તો તારી ભેંસ છે.
આ તમે તો કઈ હું પાડા જેવા છો આયા મોટા હેડ સંભાળતા. અને જો પેલી એ આ આ મારી ભેંસ જો તારા વાદે ને વાદે ત્યો પોદરો કરીએ પેલા મોઢા આગળ.
એ તારો પોદળો હશે, ડીએનએ ટેસ્ટ કરાય એટલે ખબર પડી જશે.
હો પોદરા ના ટેસ્ટ કરાવવાના એમ અમારા. હેડ હેડ હોશિયારી ના બેલે લાફો જે કરતી ને કરે ખા.
તો મારી ભેંસ ને બોલવા નહીં, તું તારા ભેંસ નું સંભાળ ને હું મારા ભેંસ નું સંભાળું. બોલવા આવે તો આ દાંત બહાર કાઢીને આલ દે. હવે તો ને કર વાત કર.
હેડ હેડ આયા કાઢે વટા આઈ મોટી હોશિયારીમાં. હું મારી ભેંસ આગળ તું તારી ભેંસ આગળ જાય પણ નેકર નેકર અહીંથી.
મારી આહરી પોદળો પાડ્યો ના પાડ્યો ને તે પાડ્યો, આખો દાડો તારા નામના ઝઘડા મટતા જ નહીં. જ્યારે બાજ બાજ કરશે ને ઓય આઈને બાજ બાજ કરશે.
કોણ બાજે છે?
તું બાજ હશે
આપણે એકી લાફે ઊંધી કર દે.
આપણા તણા સાળમાં મોઢું ઘાલ દે તારું.
ગાલે ગાલે આયા મોટા હોશિયારી મારતા.
હોશિયારી મારે નહીં, તું તારા ભેંસનું વર રાખ. મારી ભેંસને એક શબ્દ કીધો ને તો તારા પડે વસોટી કાઢે.
મેલે લે લે, હું તો મેલે તારી ભેંસ નહીં મેલે લે.
હું તારી ભેંસને મેલે,
અડતી ના જો તને કહી દઉં.
મારી ભેંસને ખવડાવું છું. જાનાઈથી બખારો કરતી બંધ થા ના. ડોક્ટર મુઓ ચેટલે રહ્યો નખો દ્યો એની ઠાઠડી બોધું અત્યારે
હું છે હું છે
આ પેલો લસકો વાટ્યો, લસકો ઉપર નતું આવવાનું.
કેટલે રહ્યો?
ના ના,
ચોથી આવવા નવરી પડવા જતો આવ કે આખો દાડો ડોબા આગળ હોમું જોઈ રહ્યા.
આ એરે આખો દાડો મારા ભેંસની હોમે તકી રહેશે. માર ભેંસ આટલુંય ખાતી નહીં અને એરે ખાઈ જાય છે. શું શિખર?
ચોય ખાતી આ લાઈન નાખ્યું છે આમ જો એના ભેંસ આગળ એક રૂપિયાનું એ પડી છે તે ખાય અને આપણી ભેંસ આગળ હેડ હેડ મોડી
આ એરે આ તમારા વારી ખાઈ જાય છે.
બંધ કર કે બંધ કર, પાડો પાડી કર્યા કર, બંધ કરો કે તમારા રોજના તાગરદીના ઘેરે એવું હું આય એવું.
પાડા.
એટલે ઝપો કે ઝપો
ડોક્ટર કેટલે રહ્યો પણ
તમે જપો કે જો જતા હોય તો ઘેર કોમ કરો. હોશિયારી મારા હેડ્યા છો.
હોશિયારી મારી રીતે. ના ના, એના માટે હું તું એ ચરી છી. ના ના,
એ હો ચડતી હું કહું ડોક્ટરને બોલાવો અને મારે બતાવું છે.
મને હું બતાવું છે કમ્પ્લેટ.
તારી મેચ થઈ ગઈ કોક ધીમી રે હાલે તો ધોરી કરવી મારે.
અલે ભેંસ તો કારી દવા હું ધોળી ધપાવતી છે.
એની દવા આવા આપણે ધોરા થઈએ તો એની દવા સમ નહીં આવતી હોય.
આને મગજ જ નહીં કોઈ શીખાય.
તમારા હતું એટલે મને લાયા છો આઈકણ મગજ નહીં તે.
તો મારા બાપા શીખર મને સબ ભટકાઈ દીધું છે.
હું કીધું હું કીધું
હા, એ તો એમ કહેતા બાપો લેવા જતા ને દોડી લાવ્યા સારું તું એમ કે હું.
હોવા ભૂરી લાયા તો સારું હતું. આમ તો મારે દવાના ડોક્ટરને ફોન કરજો, મારા થોડું ભેંસને તકલીફ છે, લંગડી હેડો છે તે થોડું હરખું થાય.
અરે બાપા કશું નહીં થયું, હું લા ડોક્ટરને બોલાવો છો પછી આપ ઝપકા.
બોલાવો પડે, પેલી એ બોલાવે એટલે મારે બોલાવવો પડે.
અલે એ તો બોલાવે, એ તો કાલે પીએમ મોદીને બોલાવશે હોય કણ.
તે હું એ બોલાય
આનો શું કેવું મારો?
ફોન કરો જો, મારે કશું ખબર નહીં તો ફોન કરો, હું પોટલી ઉપાડ લાવું છું જો.
અરે હેડ હેડ કરું છું ફોન.
હા જો, અને આ સોન ને બોન તો ભરવાનું તો કોઈ હુસતું નહીં. પાવડો છો મેલ્યો
પાવડો બાવડો એ પાવડા મારે તો નાખો, હું તો હેતરમાં જતો. ના ના હાંસી નાખી દે.
તો આ પોદરો જોઈએ આઘો કરવાનો.
ના ના બગડી દોસો
નહીં નાખું જો, માર તો કોઈ નાખો નહીં જો.
ખાઈ ખાઈ શરીર વધારી છે. એવો ભેંસ જેવો તો હેરો થશે કે ભેંસ મોદી પડી. એટલે ભેંસ આવરી મોટી ટના ટન છે ને હું મોદી પડી છે. ના ના હવે એના વાદે ફોન જરા કરવા દે ફોન. છાતી તો નહીં લાગતી ભેંસે.
કહું કમ્પ્લીટ જગ્યા પર આયા કા? હા
કમ્પ્લીટ તો છે જ પોતાને
હા વાત કહું, તને ખબર પડે પાછી?
ખબર ના, ખબર તો જબરી ખબર પડે મન તો.
જો હું કહું છું ખબર છે, હું એ પહેલી વેલા ડોક્ટરીનું કરવા આવ્યો છું. બધો અંગાત રખડતો તો બરાબર, એટલે જેવું આવડે એવું પાંચસો પાંચ પાંચ પછી જે મળે ને એ લઈને સીધા.
હા લફુ
હા એ તો દવા તો લખી ના દે તો પછી અવળું હવળું ડોક્ટર જેમ ચિતરીને કાગળમાં ચિતરીને પછી. હા
બોલ્યા કે હા ના હા ના કરવાનું.
હા હા
મોદી ચી પડી છે
કોઈ દેખાય છે જોજે ધણી, આજુબાજુ કોઈ દેખાય છે એ જોયે
ધીરે
માર છે તો હમણાં તું વગાડ છે હમણાં. હા ખા ક
મને ધની દેખાતો જ નહીં ને.
હું કહું છું ખબર,
બોલો
પૈસા જે આલે ને લઈ લેવાનું કરજે બરાબર?
માં કેવું પડે મતો
કોણ સા આવ્યો બક બક કરતો આવ્યો? શું ચાલે એ ક્યાંથી આવ્યો?
રમણ
ડોક્ટર છીએ
ડોક્ટર.
એ મેં બોલાવ્યો છે, ઉભો રહે. મારી ભેંસ ચેક કર પેલા. હોય ટોપું તારું પહેરી.
એ નહીં, હું છું એ તો આ આસિસ્ટન્ટ છે મારો, આસિસ્ટન્ટ છે.
મારી ભેંસ છે, તારી છે ને ડોક્ટર હોય.
અને એમને યાર ટોપું ચમ પહેરીને આયા?
હા એ તો ટોપુ તો એના પહેરાવ પડે એ લાગે કે ડોક્ટર છે.
ડોક્ટર ભાઈ, ઓ ડોક્ટર ભાઈ, અરે ભેંસ બીમાર છે.
હા
આ ડોહા પેલા મેં બોલાયા છે ફોન કરી.
હાર તારું સંભાળ પેલા હેડ, પછી અમારું સંભાળ.
જોજે માર ભેંસ દુબળી પડી જાય છે, કાળી થતી જાય છે, એના વાળ કેટલા ઉતરી ગયા છે, એના ડોળા છે એટલે બહાર આવી ગયા છે. એ તપાસો તો જરા. અને સંડાસ કાળું કાળું કરે છે.
હા
અલી સંડાસ ના કરે ચોય ભેંસ તો પોદરો પાડે.
અરે એ જે કરે એ કરે, તમે હું માથાકૂટ કરે? ડોક્ટર નહીં એ તપાસ કરશે.
હા
હું બે જણ ચીબડીઓ જે ચીપ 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 મંડી પડી છે.
ભાઈ લોસા સંડાસમાં નહીં કે પોદરામાં નહીં કે ભેંસમાં નહીં, લોસાશી બે શીલા જોડી જોડી છે ને એમાં લોસાશી
બોલ્યો આખો
હા
કમ્પ્લીટ જ છે, નાકું કમ્પ્લીટ ફિટ થયું છે. પાંચસો આબાથી મેરાવે ને પાંચસો આબાથી દારૂ ભરાઈ જાય એમ છે.
હો ઓવા
હા આમ
હું કોસુડ પૂસુડ કરો છો?
કોઈ નહીં એ તો
ભેંસ ને કોઈ કહેતા તા?
લોક ચેક કરતો હતો.
હા તો ભેંસ તો બોખી હલી જો.
એ બંધ કરો ભાઈ, હું જતો રહીએ કેતા નહીં તાને હું.
ડોક્ટર સાહેબ, આ ભેંસનું પેલા જોઈ લેજો.
હા
આ ડોહા કોઈ દેખાતી નહીં માર ભેંસ. ચોકઠું નાખવાન કરો ડોહા.
શાંતિ રાખો ડોહા, આપણે બતાવીએ.
ડોક્ટર ચોકઠું નાખવાન કરો. આ શેની મને કઈ જાય ચોકઠી નહીં નામ નહીં.
તારા હોટા નેચે લેજે,
તી
ઉભી રે, તમ ઊંચી નીચી થાય છે.
હોટું નેચે મેલી.
ઉભો રહો, હાલ ડિસિઝન આવી જશે.
ગૌ અલ્યા ડોક્ટર ની જરૂર છે, ભુવાજીની નથી.
બે મિક્સી
ઓમ નેકર કા આગી ઓમ.
અરે બે પેલા ચેક કરવી પડશે. લે ઓવર
આયું
હા ના હા, મારા ભેંસને બહુ ડખાશે ડોક્ટર, હું કેવું મારો
આ જુઠ્ઠી છે, એક નંબરની જુઠ્ઠી છે.
પણ
બંધ કર શક ભાઈ, હું જતો રહીએ હાલ હમણાં.
ના.
જાય પેલ બાજુ જતો.
આ શું છે ડોક્ટર, નવું લાયા ડોક્ટર?
હા
ઉદાસા સાહેબ
કાંઈ કૂદશે કૂદશે ઘડીક વાર.
ઓ બેટા, ઓ ઓ ઓ ઓ ઓ બેટા, ઓ.
ઉભી રે.
માથા હાથ મેલ, માથા હાથ મેલ, માથા ભાઈ, માથા હાથ મેલ, માથા મેલ.
હા ઉભી રે, કામ ઉભી રે,
હા નહીં, માથામાં રોગ નહીં, અટક્યું નહીં.
ખાઈ શકતી નહીં.
પાછળ જા, પાછળ જા.
ઓન છે તે ખબર પડતી હલી.
આ ફોનમાં ભૂંગળા છે ના ચાલ્યા છે. આ તો એ પેલું ગીતો
કેવું છે સાહેબ?
હા
વાપરવાનું.
આ તો ઉભી નહીં રહેતી.
હારિંગ કર, ઉભો જાહેર મેલ પાછળ બૈરામ.
હા પકડી રાખજો.
હાર
ચમનું છે
હા ઉભા રહેજે, કહું છું.
આખી પાછી થાય હું કંકોલા ચમડું છે.
એ તમને ના ખબર પડે.
લાય ગૌ લાય, હવે લાય.
ઓને હારું બીજી લાગે,
કશું નહીં, આ ચમકી છે, બીજું કોઈ નહીં.
ચમકી ગઈ
હોવે
ટબક દીવડો કરી આવ.
હા ખોકી લગાડ
બીજી.
પટાર
હમ
કમ્પ્લીટ જાય છે. નાકે નાખું
ઘઉં હારા છે, જે ખેતરમાં લીધા.
બીજી લાગે ને,
નાખી નાખું જાય છે. હોવે બીવાઈ ગઈ છે, બીજું કોઈ નહીં.
બી લાગે.
આ ડોક્ટર છે.
હટ! ખમા ખમા, પજે લાગો, પજે લાગો માતા.
માં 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 હારું કરજે, પોદરા વચ્ચો વચ તને ઊભી રાખ.
લે આય લે શાક બતાવો.
હાથમાં
લે આ ઘેર જઈને ઘઉં રોટલી કરી દેજે,
હા ગણી ના
ખાઈ જાઓ.
રોટલી કરજે ઘેર જઈને.
અલ્યા એ ખાઈ જઈ જા, મોજ આય કર. લે પકડજે, જોઈ લે. વધાવો છે સા ના?
સા સા ભાવ બરો લો સા
લે પકડ બીજો વેન. ફાઇનલ લોસા પડ્યા છે. ચરવા છોડી દી.
હોવે
હા નક્કી નક્કી નક્કી.
તપાસો, હજુ તપાસો, તપાસજો.
હા
નક્કી એટલે હું થયું છે બુવાજી?
આયો આયો
બુવાજી
માથું દુખ પડ્યું.
હા ખમા ખમા, હા ખમા ખમા, હા
કમાન મજા ભાઈ. કહું છું બાવળિયા
હા
દોડાવ ચાલ્યા.
પાયકન કશું નહીં થયું,
કેસે હમણાં?
હા હા
ચરવા છોડી હતી બરાબર, એટલે ડખો પડ્યો છે.
હા
લે એ આ ડખાનો લે
ઉભા જો, ખાઈ ના જો.
વધાવો છે, વધાવો છે
પણ એમ નહીં, મારો એમ કેવું મારું એમ કેવું તો પછી અમારે ભેંસને તમારે મંદિરે લે.
સાકા.
હોભળો કે મારી વાત, તમે ડોક્ટર નહીં, તમે ભુવાજી છો બરાબર?
હા હા બરાબર.
તો મારી ભેંસના ડોક્ટર જોવા હોય આવે તો અમારે જયારે બાધા લે તો ભેંસના મંદિરમાં લઈને આવી પડશે કે
ના ના
ઓય ઉભા ઉભા બાધા થઈ જાવ તો.
એવું?
હાવ
એ આ નાશ્યું ઓકે,
જોજો પોદરામ પેડી ના જે દોણો
સર
પેટમાં કોક થયું જોઈ લો, તપાસ જો કે જો હાલ હાલ તું
ના ના કોઈ નહીં જોઈએ તો અમે બધું તપાસી લીધું.
ઓ સાહેબ, આ બેને હપકાવાથી જઈને ચમકી ગઈ છે.
હું
કોનું ડાચું તો જુઓ, પાડા જેવું ચમકી જ જાય
કશું નહીં, પાંચસો પાંચસો પરાન કર.
હું કહું છું એમ કહી દે,
કે ભેંસો?
તારા લીધે ચમકી.
હા,
હા
શાંતિ રાખો. હું કહું છું અને હું કહું છું
પાંચસો પાંચસો લઈ લે, બરાબર? અને હું કટ્ટું કરી નાખવું હોય તો વારવાનું, બરાબર?
હો વ્રત ખરા ના તો એમ કહી દઈએ, પેટમાં ઢેખારો જતો રહ્યો ને તે પાંચસો રૂપિયા થશે.
હા હા, આ દેખાવ નહીં, દેખાવ નહીં, એવું ના કહેવાય.
તો
હોભરી ડોક્ટર,
એ ખટકો રાખો, અમાર ભેંસ અડધી થઈ ગઈ ડોક્ટર.
આપણે એમ કહેવાનું છે કે એ તો અમે બધું જે હોય એ દુઃખ બધું લઈને જતા રહીએ છીએ.
આવા ઝાડા થઈ જાય ને પોણી જેવા.
પેલો ડબ્બો લાય, બાટલી પેલું લાય લાય આમાં, અને પાંચસો પાંચસો લઈ લે.
એ ડોક્ટર, આ
હમ
હું કહું છું એ તો બધું થાય.
પોદરો તમે તો પીલી નાખો પાછો કરી નાખ્યો.
અને હું કહું છું તમારે ચિંતા કરવાની નહીં, કોના જે છે ને અમે બધું જોની જઈએ,
હા હા
હા
હા
એ બધું અમે હંગાત લઈ જઈએ, બરાબર?
હા,
તમારે મટી જશે.
હું મટી જશે એટલે દુઃખ હું હતું પણ તમે ઓમ કઈ ધૂણી નાખ્યું, પણ દુઃખ તો કીધું જ ના.
હું મટી જયો.
કશું નહીં, ચમકી છે, બીજું કોઈ નહીં.
દુઃખ દુઃખ તો ચમકી છે, ચમકી છે.
આ ઓના લીધે આખો દાડો દોત બતાય બતાય કરે છે.
ના હું કહેતો તો તને કહેતો તો કે ઓય ના બોધે, ઓય ના બોધે, ના એના જોડી જ બોધી.
આ સને સપ્પડ પગી જેવી છે, આ મારા ભેંસને ખાઈ જશે.
સાહેબ
તું બંધ થા, તું એવી છે હાથ પગી તે એક ટોટી ઓમ ને એક ટોટી આમ રાખે
ઉભા રહો.
એ બંધ થા, ડોક્ટર ને ફોક્ટર બંધ થા તું.
છે.
ઓય ના ભાઈ તું એ તારું શું લે હસી હોય શું લેજે તું.
લે ભાઈ, દુઃખ નહીં મટાવ, લે.
નહીં મટા હેડો.
અરે ઉભા રાખો ડોક્ટર.
એ
આ
તમે તો શીખ્યા જોઈને પેલા ધોમડા લડતો એવું લડો, શાંતિ રાખો કે.
તમને એવું લાગ્યું?
ઓવા
હા તો તે એવું
કહું છું એ પડી ગયું લે.
હું હતું ડોક્ટર, લાવો આ તો મારું છે.
હા હા તો અનાઈ ટાવર પકડાય.
અને આ શું પહેરી શકો?
આ રહ્યું
એ બધી સફા જવા દો ના, મટાડું છે કે નહીં મટાડું?
ઓવા મટાડું.
મટાડું સાહેબ, મટાડું સાહેબ.
પાંચસો પાંચસો ની વાત કર.
મોગ
હા,
લાવો તમે પહોંચ્યો હાલ જ તમારું દુઃખ ઘેર.
પેલા દુઃખ મકા મટાડો, પછી વાત પૈસાની.
જો પેન ચાલુ થઈ ગયું મટાડવાનું.
હોભરો કે હા એ તો હું કહું, પેલા ભુવાજી હતા રે ભાઈ, તો ડોક્ટરમાં ચમ બની ગયા
ઓહો આ બે દાડા વળી એવું થઈ ગયું કે ડોક્ટર બની ગયા, પણ કમ્પ્લીટ રિઝલ્ટ આવો અમારું એક નંબર.
એવું?
જો આમાં
મને કોઈ તમારા ઉપર શક જાય છે.
તે પેલા ડોક્ટર સાહેબ ઊંઘી છે.
ઓ બા, ઓ બા,
પકડી રાખો.
ના
પૂરી ભેંસ વળગી.
બોલાવે છે તમને.
શું અરે આવું નહીં, ઉભો ઉભો, ચોકી મારી પાસે લાય લાય, દોણવા દોણવા જલ્દી દોણવા દોણવા.
આ તો ભેંસનો ડોક્ટર છે કે ભેંસોનું માતા મંતર વાયો કુ?
થોડું આપણે ઘરનું જોવા જઈએ, થોડું ઘરનું
એ વાત સાચી હો.
લે પકડજે,
જોવા જઈએ તો સારું.
શાંત થઈ જાય ભેંસ જો, ઓની
હા શાંત થઈ જાય.
ઠંડુ પડી જાય, ઠંડુ પડી જાય.
બાજુવાળીને જ લાગે મને તો નજર બજર.
અરે હે ને બહુ
હા
હવ કમ્પ્લીટ.
મેલી વિદ્યાની અરે ડુંગરો માં આવેલી ને
લે, ઠંડુ પડી જાય. ઓલે વધાવ. હા ને, હા ને, ફાઇનલ ના લે.
દસ હા કમ્પ્લીટ. હા ફાઇનલ.
ડોહા, લિમિટમાં રહીને વાત કરજે કે પમઝાટે
કઉ છું તો આ ના મોણા તો આ વેણ, આ વેણ. હા ઓકે ઓકે.
હા સા સા હા
વાત કરી દેજો.
આ વેણ વધાવમાંથી ઊંચા નહીં આવતા.
હોભળો ભુવાજી, અમારે ઘેર થોડું આટલું દુઃખ છે, આટલું થોડું આટલું દુઃખ છે,
હા વાંધો નહીં, પણ
હા
તેના તો ઘેર આવો કે.
હું કહું છું તાર તો અલગ લાગે ને આ બધું અલગ હોય.
કઉ છું ઓના પાંચસો પાંચસો લઈ લે અને બકરો હારો મળી ગયો છે, મેર આવે એવો છે.
હા
હાલશું રૂપિયા.
હા હા રૂપિયા આલશું.
હા તે હું કહું છું, લાવો તમે પહોંચો હેડો.
હા
આમાં આ તો આમાં જો પેલા પૂરી દીધું
એ હાલે ભેગો હિસાબ હાલે.
સાહેબ. આ તો ભેગો હિસાબ કરવાનું કહ્યું.
લઈ લે.
હાર કશું વાંધો નહીં, ચેક કરી આગું છે.
હમ
હા અરે અરે નજીક જ છે,
હા હેડો.
હેડો.
નજીક જ છે.
જો આ તો એકબીજા ભેટો મારતી થઈ ગઈ કમ્પ્લેટ હો.
પણ ભુવાજીને તમારે કહેવું હોય તો કહી દેજો, ભારે ભક્કમ ચૂડેલ છે હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. બાજુ ડુંગરામથી આવી છે.
પછી એવું ના થાય માર ખાઈને ઘેર જો.
બુઆજી ચૂડેલો જેવી તો આવી જ છે ને, ચૂડેલો લઈને બેસીએ છીએ.
હા હું કેવું થાય છે?
એ તો એમ કઈ ભક્કમ.
ભલે ના જેવી તેવી ચૂરેલા છે હોય, લેબુ લઈને મંત્રી ખાઈ ગયું લે.
અલે ખટકો રાખો, ખટકો રાખો, શાંતિ થઈ ગઈ લે.
હેડો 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 ડો. આય જયડા ફાટી પડ.
હા હે ડોશી જોતી જ નહીં તું તો. ના ના ઉભી કરજે,
હું તો જોઉં, તમે નહીં જોતા.
પાડા જેવી છે, જવા દો કે હોક પડી તો ઊભી નહીં કરવી મારે.
હાય, આ મને લાગે ભેંસોન ડોક્ટરને ટોટિયો બતાવવો પડશે મારે.
બતાવી દે.
આ ભુવાજી આવો.
હા
ડોહા કોક છે ઉપર તો કેરી છે.
હા કેરી છે,
કેરીઓ છે માર ભાઈ, કેરીઓ
કોઈ દેખાય?
કેરીઓ ભૂઈ ના પાડે, નકર પેલો ભાઈ બોલશે.
ખમા ખમા.
હું આવ્યું આ નાગીન આવ્યો કે એવું
નાગીન નાગીન
બુઆજી બે બે
છે?
કેવું મ્યુઝિક વગાડવું છે?
ના ના, આ ભુવન તો જવું નહીં પડતી ભાઈ. હું કેવું?
ના ના બરોબર.
એટલે છે કેટલો ખાતો છે માર ભાઈ
હા
હા ના
બેંકમાં? કેટલો ખાતો?
થોડી આખી જાક
બેંકમાં તો બહુ છું ને.
બે ખાતો બેંકમાં છે અને મારા જોડે અઠ્યાસી ખાતો છે.
હમ હાય હાય, બેસી ખાતો હતો બેંકમાં.
ઓહો લાય
વાને સા હાલ તો બાગતો તો વાને સા જોડી બે હાઈ તું પાછી
હા, મારા મારા બહુ મોટી ચૂડેલ છે ઘરમાં, બહુ મોટી.
બે ત્રણ ખાતા મને આલ દેજો.
ઘરમાં સક બાજુમાં છે જોજો બુઆજી,
બધું ચેક કરી લે, સીતા જેવું નહીં આપડે.
કારણ કે બાજુમાં રહ ચૂડેલ.
હા
ઓવા
મારે ઘરમાં એક નાગેણ પેઠી છે.
હું કહું
ભુવાજી હલવો ને એવું સમ લાગે ભાઈ?
ઓ ના હા પણ હું કહું ઘરમાં તો ચૂડેલ નહીં, પણ આ બે બે રહી ને એ ચૂડેલો જેવી લાગે છે.
હા કશું વાંધો નહીં, તું હજારમાં ને હજારમાં ઘેર લાવ્યો છું પણ લોથા ના મારા બરાબર.
જોઈ લો મને કાચું તો લાગે. હા શું થયું?
પૈસા કરવા આખો કઉ પેલા જોવા દો.
તમે છે ને હા હું જો
આ લે લે. બોલ. હા લાય.
માતાજી, અમે પેલા
હા
બરો બરો થોડી વાર બરો, અમે પેલું એ કરીએ.
ઘઉં કાઢ્યા એના. હા, પણ હું વાત કરું, એના એક કરોડ રૂપિયા આવે એવા.
હા હા
કેટલા
કરોડ રૂપિયા.
કરોડ?
હું વાત કરો છો?
હા હા હા, તે અમે ચોકણ વેચીએ, તમને વેચીએ કે ચોય બીજે વેચીએ?
કરોડ રૂપિયાના ઘઉં છે?
કોઈ નતા.
ના હું તો નહીં લેતો, પણ કેટલા કરોડ રૂપિયા હોય ભાઈ?
હોવત તાન.
તું કરોડ નું મેલકા અત્યારે જે કરવાનું કર.
કમ્પ્લીટ જગ્યાએ કમ્પ્લીટ જગ્યા લે હરકા.
હું કહું બોલ્યા વગર નટ્ટા સટ્ટા કરી
લાલચ ડોહા, લાલચ લાલચ.
હા
ના તો ચૂડેલ ના હોય તો કાઢો.
પેલી વાપરી જાય બાજુ વાળી
હું કીધું કરોડ રૂપિયા લેવાના.
કશું વાંધો નહીં. હરકવા દે, હરકવા દે.
ફુવાજી
જોઈ લો હું આમ પેલું એ કરી દઉં.
ચિયો આયો? નાગે ના તાન
ના આવશે બોલશે.
રાફડો.
ભાઈ કહું છું, દુઃખ તો હું હાલતમાં ટાળ દઉં.
હા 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 લે
લે એ વધાવો, લે આ બાજુ વેણ.
મારે ચો દુઃખ ઓછા છે.
હા લે એ આ બાજુ વધાવો, એ આ બાજુ વેણ.
સ સ સ સ
હા
સ સ
મારે તો હાથમાં દોણા જ નહીં.
સનભાઈ
સ સ વધાવો સ
સ સ સ સ
સાના સાના.
સ સ
નહીં, મારે તો વધાવા કે વેણ આયા જ નહીં, હાથમાં ઘઉં જ નહીં આવે.
હા નક્કી આટલો ફોલ્ટ છે ભાઈ, જો પકડો ને ફોલ્ટ નક્કી.
એટલે હા
મારા નહીં, આપણા ઘરમાં ફોલ્ટ છે એમ કે છે.
હા હા વેણ ચોરાઈ ગયો, ચોરાઈ ગયો, વધાવો ચોરાઈ ગયો ભાઈ.
હા એમ એમ ક્યાં ચોરાઈ ગયું.
હા હોવા હોવા
હા
પણ ડોહા, મારે તો હાથમાં ઘઉં જ નહીં આવે તો ચોરે ચોથી જાય?
સા
બાજુવાળી લઈ જઈ.
હા, એ વાત
સા સનભાઈ
સ સ કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
બુઆજી મટાવાનું કરો, બીજું કઈ નહીં, મટાવાનું કરો.
વાર ભાઈ વાર. હા કશું વાંધો નહીં, મટાડું તો મટાડી તો દઉં
આમાં જો તરિયા જાતા કમર તરિયા જા
હા
બરાબર, પણ આ તો કેવું ખબર,
તરિયા જા.
હા
આપડે માગતા તો નહીં, પણ આ તો આ તો કેવું હંગાત આવે ને ભાઈ, એની મજૂરી પાંચ હજાર રૂપિયા આલવી પડે.
ના ના અમે શું હાલવા આવ્યા છીએ, નહીં હાલે. હા હા
ઓવા
હોતી છે બુઆજી એટલી બધી વાંધો હાલ દઈશું તે વાંધો ને.
હા આલવી પડે, આલવી પડે, વાંધો નહીં ને,
પચીસો હું હાલે, પચીસો બાજુ વાળી હાલશે, એના ઘરમાં દુઃખ છે ને.
હા કશું વાંધો નહીં.
ઓડિન તો અસરી કે.
ના હોય તો હું કહું બુઆજી,
હા
આપણે હું કહું છું બીજું કોઈ કહેતું નહીં. પેલો ગોરો કાઢ, ગોરો મૈથી અને મોડી ચક્કર મારીએ અને આ બાજુ ચક્કર મારીએ. જાય હેડ, ઊભો થા ઊભો થા.
હા ફુલાજી,
હા
હા ભાઈ,
આવો આવો.
કેવું કયો શાંતિ
હા
હા થઈ ગઈ બધી વાત.
આ આ આખો કાઢજો પાંચ.
પાઠ છે? હા ને સારું.
હા, અમારે થોડું દુઃખ છે અને આ ભુવા હોભરો
મને અહીં બે હવે અહીં બે હું.
હા, આઈ ને તાજી દુખે દુખ જ છે.
કહું છું
હોભરો, અમારે એટલું બધું દુઃખ છે ને તે ભુવાજીને બેહાડે પૈસા લે.
હા બોલો બોલો. આ બુવાજી એમ ને?
હા
તમારે જે દુખ હોય ને એ કહો.
ના, મારે તો કેવું નહીં, વાત તો કોણ
હા ઓકે,
તમારે દુઃખ હોય તો કયો હતો નહીં.
જાહેરમાં મોકલ્યા.
કયો હું કયો?
આ બાજુ આ બાજુ આ બાજુ ઓય ચોકી મારો.
અલી આ ગયડી દેખાતું નહીં હોય, ખોળામાં બેહવાનું છે.
હા વાત વાત કરવા દે.
પણ એ બેઠી તારું લૂંટાઈ ગયું કયો?
આ તો ગામમાં લૂંટ લૂંટ કરી હી દુતારા છી, એટલે અમને કોઈ વિશ્વાસ કરવો નહીં.
હા, અને પૈસા માગે. હા તો
પૈસા જ માગ માગ કરશે તમારા પાસે.
પણ આ તો ડોક્ટર હતા ભેંસોના.
લે ખોડિયારું આવી.
ડોક્ટરે બની જાય, ભુવાએ બની જાય હે, અને ગટર સાફ કરવા વાળા બની જાય પૈસા માટે તો.
હા,
ઓને બહુ હવા છે કે ઘેર સુધી લઈને આઈ.
માપમાં
ભેંસો હતો, ભેંસો જોતા હતા કે હેડો ઘેર હેડો, મને દુખ છે.
માપમાં બોલો, માપમાં હોભળી જશે.
વાપરી જાય કેડી.
હવે હું એક પ્લાનિંગ આલું, તમે તમે
હમ હું અમે ચિંતા ભુવા ધોતા રહો ને. અરે હું શું
દુતારો અને કેવું ઈશારો કરો ને એટલે ચાલુ પડી જ જવાનું.
હું તમે હાખો, હું દવા કરું.
તમને લૂંટ્યા
હા હા ના
સ સ બુઆજી સ સ લા
આખા ગામને લૂંટો.
તમારે પેલા જોવા જ્યાં તે મળ્યું કે ના મળ્યું?
આ બાજુ આ બાજુ આ ઉત્તર દિશામાં.
સ સ બુઆજી લે સ બુઆજી સ સ સ સાચી છે હોવાની દુઃખ છે.
હા ના લે હું સગ્યા.
વધાવો
હા ને વધાવો સન વધાવો.
વધાવો વધાવો.
હા લે હાટ ખમાન મજા લે.
હું આવી હું આવી બુવાજી.
હો જા
ઘઉં છે.
આ તો વધાવો જ છે બીજો એ.
વધાવો છે ને, વધાવો ચાલો તો
પેલા ભાઈ જોઈને આયા કે ના આયા?
આઈ જા ભાઈ.
જેટલા આવી શકે હેડ હવે.
બુવાજી બંધનમાં તો આવી ગયું, પણ ખતરો હા
બંધનમાં આવી ગયું, આવી ગયું ને બંધનમાં ખતરો છે.
લાવ
ખતરો
બંધનમાં આવી ગયું ભાગ
મના મના હાલો
ખતરો.
ફટ દે અને પાંચ હજાર રૂપિયા લઈ લેજો કીધું. હા
પૈસા લાવજો અહીં. હાલે કા
હાટ! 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 ચૂડેલ આઈ લે હું તો!
એ
ચૂડેલ આઈ લે! અરે ભૂવાજી, ભાગો, ભાગો! ચૂડેલ આઈ લે! પાંચ હજાર રૂપિયા લેવા આઈ લે!
એ
અરે ભૂરે, તું યાર
એ ભુવા, એ ભુવા, આ ડોશી,
એ
આઈ ચૂડેલ આઈ લે!
એ એ ડોશી,
ચૂડેલ આઈ! આ ચિયો ડોહો છે! ચિયો ડોહો છે રે!
અરે તારો ડોહો, અરે તારો ડોહો.
ચિયો ડોહો!
એ એ આ બાજા એ
આ કોઈ લે! અરે આ કોઈ લે!
એ એ
આ ડોહા સમજાવો સમજાવો.
હું સમજાવી તારે? તા- લે આઈ લે! અરે આઈ લે!
એ બસ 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 આવું છે બધું.
જોઈ?
શું છે
આ તો નાટક હતા ડોહા.
એ કથા એ મને હું દીધી તે?
હોવે. તો દેવું પડે, ઈવોને ખબર પડવી જો કે હાચુકલી આઈ છે એમ.
ડોહા તો હું આવ્યો ના હોત ને તમને ખબર ના પડે, પૈસા લૂંટી જવા તા તો આખા ગામમાં ધૂતા.
હાય હું આવી લે ઉડિયા આવ્યો. હાય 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 આવું છે બધી. જો નાટક કરો છો, જો જો પેલા ક્યાં મને જવા દેવાનું ચેરી ચેરી. મારો બેટો મારા પાંચસો તો લઈ ગયો છે ગુદામ ગાડી, મને જવા દે ચેરી ચેરી.
કહું છું ઢીલા થઈ ગયા બૈરા, ઢીલા થઈ ગયા.
હું કે છો ઢીલા તો મારા તને કે મન તો બૈરા વચ્ચે જ ચોરીએ ને તને જોજે ભાગ્યો.
હા હા બૈરો ફાટ્યો છે.
હા અને
હા એ ભાઈ વાયરો બુવાજી, હું થોડો બુવાજી છું, હું એક નાટક કરતો હતો ભાઈ.
બુવાજી બુવાજી
આવું નાટક ના કરાય ભાઈ હો. જો જો લોસા પડી ભાઈ, ગમે ત્યાં લોસા પડી, ગમે ત્યાં ધોકા ખા પડી. હા એટલે બધું જોઈ વિચારીને કરવું પડે હો. એટલે આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો. તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ. હા હા અલ્યા યાર
અને હું કહું બુવાજી, અત્યારે આવ્યો તો તો ચૂડેલ આવી હતી, કોઈ ખબર નહીં પડતી.
એના કોંડા હતો ભાઈ, એના કોંડા હતો ઓશિંતાનો આ કશું વાંધો નહીં.
ઓશિંતા નો આવ્યો
હે તમને ગમ્યું ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બૈરા કાઠા થઈ ગયા છે અમારા, ટાટા કરી દઈએ. ઓકે લેડો.
આ તો એનો કોંડા.